નેત્રંગ તાલુકા પંચાયત કચેરી ખાતે વિશ્વ પર્યાવરણ દિવસની વૃક્ષારોપણ કરી ઉજવણી કરવામાં આવી હતી. નેત્રંગ તાલુકા પંચાયત કચેરી ખાતે પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વૃક્ષારોપણ કરી વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. નેત્રંગ તાલુકા પંચાયત કચેરીના પ્રાંગણમાં નેત્રંગ તાલુકા પંચાયતના પ્રમુખ વસુધાબેન મનોજભાઈ વસાવા, ઉપપ્રમુખ નીતેશભાઈ પરમાર અને તાલુકા વિકાસ અધિકારી સોહેલ પટેલના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. જે પ્રસંગે નેત્રંગ તાલુકા પંચાયતના એસઓ ધરવભાઈ પટેલ, વિસ્તરણ અધિકારી યોગેશભાઈ પવાર, આગેવાન ગૌતમભાઈ વસાવા, નેત્રંગ ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ બાલુભાઈ વસાવા, કામલિયા સરપંચ પિન્ટુભાઈ, ખરેઠાના સરપંચ સતીશભાઈ વસાવા, સંકેતભાઈ પંચાલ તેમજ તાલુકા પંચાયત કચેરીના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.